પાટીદાર અનામત આંદોલન ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે અને કરશન પટેલે જે પ્રકારે નિવેદન આપ્યું છે ત્યારબાદ એક પછી એક નેતાઓ સામે આવી રહ્યા છે અને તેમની પ્રતિક્રિયા આપી રહ્યા છે. પરંતુ એસપીજીના નેતા લાલજી પટેલે એક સ્ફોટક નિવેદન આપતા કહ્યું છે કે પાટીદાર અનામત આંદોલનનો લાભ લઈ કેટલાય લોકો નેતા બની ગયા અને કરશન પટેલના નિવેદનને તેમણે સમર્થન કર્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. પાટીદાર અનામત આંદોલન છે તેને પૂરું થઈ અનેક વર્ષો થઈ ચૂક્યા, પરંતુ ફરી એક વખત પાટીદાર અનામત આંદોલન છે તે ચર્ચામાં આવ્યું છે અને સવાલો તે ઊભા થઈ રહ્યા છે કે આંદોલન પૂરું થઈ ચૂક્યું છે તો હવે કેમ ચર્ચામાં આવ્યું છે, કેમ તેને લાવવામાં આવ્યું છે અને કરશન પટેલે આવું નિવેદન કેમ આપ્યું? કરશન પટેલ જે નિરમાના ચેરમેન છે તેમણે એક નિવેદન આપ્યું છે કે પાટીદાર અનામત આંદોલન છે તેનાથી કેટલાય લોકો નેતા થઈ ગયા, પરંતુ આ સમાજને કોઈ પણ પ્રકારનો ફાયદો ન થયો. તેમના આ નિવેદન બાદ આ આંદોલન સાથે જે સંકળાયેલા વ્યક્તિઓ હતા તે એક પછી એક સામે આવ્યા અને કરશન પટેલના નિવેદનને વખોડ્યું. પરંતુ એસપીજીના નેતા લાલજી પટેલ સામે આવે છે અને તેમણે સ્ફોટક નિવેદન આપતા કહ્યું છે કે આ આંદોલનથી અનેક લોકો નેતા થઈ ગયા, તેમજ આ કરશન પટેલનું આ નિવેદન છે તેને તે સમર્થન કરે છે.
કરશનભાઈ પટેલ સમાજના આગેવાન છે, પદ્મશ્રી છે. પદ્મશ્રી ક્યારે મળ્યો? કે જ્યારે ભારતની અંદર સારામાં સારી તમે સેવા કરતા હોય ત્યારે મળ્યો, એટલે આદરણીય વડીલ પાટીદાર સમાજના છે. હવે જ્યારે બોલતા હોય એટલે ખોટું ના બોલતા હોય. એમને જે વાત કરી કે કેટલાય લોકો આંદોલનનો દુરુપયોગ કરી નેતા બનીને પોતાના રોટલા શેકે છે, એ વાત વાતે હું સહમત છું, કારણ કે આંદોલનની અંદર જેટલા પણ નેતાઓ હતા એ અલગ અલગ પક્ષમાં જતા રહ્યા, એટલે એ બાબત સાથે સહમત છું. પણ સાથે સાથે એમને કહ્યું કે આંદોલનથી કોઈ ફાયદો નથી થયો, તો આંદોલન આખા પાટીદાર સમાજે ઉપાડ્યું સમગ્ર સવર્ણ સમાજના તમામ વિદ્યાર્થીઓને ફાયદો થયો છે. આજે દસ ટકા ઈડબ્લ્યુએસ મળ્યું હોય તો એ આંદોલન કારણ મળ્યું છે. આજે એક હજાર કરોડની સ્વાવલંબન યોજના મળી એ પણ આ પાટીદાર સમાજના આંદોલન કારણે મળી છે. અને આજે ઘણા વિદ્યાર્થીઓને આર્થિક રીતે મદદ કરવાની પણ જે કેટેગરી બનાવી છે એમાં ફાયદો થયો છે. એટલે પાટીદાર સમાજના આંદોલનની અંદર સમગ્ર સવર્ણ સમાજના જે ગરીબ વિદ્યાર્થીઓ છે, જે ઈડબ્લ્યુએસમાં આવતા હોય આર્થિક રીતે પછાતમાં, એ બધા લોકોને ફાયદો થયો છે. એટલે કરસનદાસ શેઠ જે બોલ્યા છે એ બાબતે જે રાજકીય વાત કરી છે એ પણ વાત સાચી છે. અને સમાજને ફાયદો નથી થયો તો હું નથી માનતો સમાજને ફાયદો નથી, દરેક સમાજને ફાયદો થયો છે.
અ, રાજકીય લેવલે આંદોલનનો ઉપયોગ કરીને રાજકીય લેવલમાં વગ ધરાવતું હોય એવું લાગી રહ્યું છે તમને?
જો જ્યારે આંદોલન થતું હોય એટલે કેટલાય લોકો નેતા બનવા માટે આવ્યા હોય. મોટા ભાગની જે ગુજરાતની પ્રજા છે એ લોકો તો એક જ વસ્તુ જોયું કે કોઈ પણ આંદોલન લાલજીભાઈ ચલવે કે કોઈ પણ ભાઈ ચલવે, જ્યારે આંદોલન સમાજના ફાયદા માટે હોય એટલે આખો સમાજ જ્યારે આવતો હોય ત્યારે એમાં કોઈ રાજકારણ ના હોય. પણ હા, રાજ આંદોલનમાંથી દર વખત આ કોઈ પણ આંદોલન થાય એટલે એમાંથી ચહેરાઓ નેતાઓ બનવા માટે નીકળતા હોય. સેમ એવું પાટીદાર અનામત આંદોલનમાં બન્યું કે જે લોકો નેતાઓ બનવા માટે આવ્યા હતા એ લોકો નેતાઓ બની ગયા.
અ, કરશન કાકાનું આ નિવેદન આપવાનું કારણ શું લાગી રહ્યું છે તમને?
જો અત્યારે એવું પણ બની શકે કે જે અમરેલીની આપણી દીકરીની જે ઘટના છે એ ઘટનાના ડાયવર્ટ કરવા માટે પણ એવું બની શકે કે મીડિયા એવું પણ કહે કે ભાઈ એ ઘટનાને ડાયવર્ટ કરવા માટે કદાચ આ ઘટના ઊભી કરવામાં આવી હોય. પણ પદ્મશ્રી હોય એટલે હું નથી માનતો કે કોઈ રાજકીય પ્રેશર દબાણ ઉપર આવીને આવું નિવેદન કરે, કારણ કે મેં જ્યારે જોયું ત્યારે એ લોકો કરશનભાઈ શેઠ એ પોતે સમાજના ફંક્શનની અંદર જ્યારે બોલ્યા હોય એટલે હું નથી માનતો કે આમાં એમના નિવેદનમાં કોઈ રાજકીય વાત હોય.
એસપીજીના નેતા લાલજી પટેલે કહ્યું કે આ પાટીદાર આંદોલનથી અનેક લોકો નેતા થયા છે, પરંતુ જે પ્રકારે કરશન પટેલ જે પોતે પદ્મશ્રી છે તેમણે આ નિવેદન આપ્યું છે કે સમાજને તેનાથી કોઈ ફાયદો નથી થયો, તો આ સમાજના લોકો સહિત અનેક લોકોને ફાયદો થયો છે. બિન અનામત આયોગ પણ બન્યું છે અને રાજ્ય સરકારે તેની ગ્રાન્ટ પણ ફાળવી છે. આમ લાલજી પટેલે કરશન પટેલના નિવેદનને સમર્થન કર્યું છે અને હાલ ગુજરાતમાં પાટીદારનો મુદ્દો કેમ છેડાયો છે તેને લઈને પણ ચર્ચાઓ ચારે તરફ ચાલી રહી છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાની અને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.